ફૂટપાથથી લઈ ફાઇવ સ્ટાર ટી શોપ સુધીની જાફર ચાની સફર. 1974માં ધર્મેન્દ્રસિંહ ગોલેચાના દરવાજા બહાર એક નાનકડા ટેબલ પર દિલાવરભાઈ અને જબારભાઈ ચા વેચતા હતા. આ રીતે આરાધના ચાની સફર શરૂ થઈ.
દિલાવર. અમે શરૂઆત કરી હતી 1974થી અને યાજ્ઞિક રોડ ઉપર જાગનાથ શેરી નંબર 7થી શરૂઆત કરી હતી. હવે ત્યાં 2013 સુધીની અંદરમાં અમને એટલો બધો પ્રેમ મળ્યો પબ્લિકનો કે ના પૂછો વાત. પછી આટલી બધું ગીચ થવા માંડ્યું ને પબ્લિકનો વધારો થવા માંડ્યો. એ મ્યુનિસિપાલિટીને કંઈ સ્ટેન્ડ પાસ હતા નહીં. પછી અહીંથી અમને ઉપાડી અને સામે જે નવો રોડ બન્યો, હોમી દસ્તુર રોડ જેને કહેવાય, ત્યાં અમે ગયા. ત્યાં 10 વર્ષ તો ત્યાં રહ્યા. પછી ત્યાંથી ધર્મેન્દ્ર કોલેજની કેન્ટીન અમને ફાળવવામાં આવી, જેથી કરીને વાંધો ના આવે કે 5 વર્ષ બીજા ટૂંકા થઈ ગયા. ને ગ્રાહકીની અંદરમાં અને પબ્લિકને જે આટલો બધો પ્રેમ મળતો હતો, તો પછી ઈચ્છા થઈ કે હાલો હવે નવું આરાધના બનાવી કરીને. આ બધા પબ્લિકના સહકારથી છે. જે આટલા વર્ષની મહેનત છે એનું જે અમે ફળ મળ્યું છે અને પબ્લિકનું પ્રોત્સાહન અમને અઢળક છે. રાજકોટમાં અત્યારે અમારે એક હોમી દસ્તુર રોડ ઉપર છે, એક આમ્રપાલી ટોકી પાસે જે કાદર વોરાની સામે છે આરાધના, એ બે. હવે નવું અમે જે ચાલુ કર્યું છે કે અયોધ્યા ચોકમાં જે જાફર નામનું, આ પબ્લિકનો પ્રેમ છે એટલે વિસ્તારમાંથી ક્યાં ક્યાંથી લોકો આવે છે, એટલે ઓછી તકલીફ પડે એના માટે થઈને છે. રોજની 500 લીટર ઉપર ચા તો નીકળે જ છે. જાફરમાં એવું છે, જાફર 1999માં એ ઉપલેટા રહેતા હતા અને એને હું લઈ આવ્યો, કારણ કે મારી પાસે સ્ટાફની કમી હતી. પછી આ છોકરા ઉપર થોડુંક બર્ડન નાખ્યું અને ડેવલપ, એણે એની મહેનત પણ પુષ્કળ છે એની અંદરમાં, એનો સિંહ ફાળો છે એમ કહું તો હાલે. મહેનત અહીંયા માણસોની તો અમે અછત છે આપણા રાજકોટની અંદરમાં, એટલે આ ઘરના ને ઘરના વ્યક્તિ હોય એટલે હું ખ્યાલ રાખી શકે. એટલે 1999થી જાફર મારી સાથે જ છે અને મારા દીકરા બરોબર જ છે. આગલી ઓળખ એટલા માટે થઈને કે હવે નવી પેઢી આવી, હવે નવી જનરેશન, કારણ કે અમે તો હવે ઉંમર થઈ ગઈ છે, એટલે જે જૂના છે એ મારા નામથી ઓળખે, આ નવા છોકરા જાફરથી ઓળખે છે બધાય, એટલે જાફર નામ રાખી દીધું છે કે હવે આપણે આમ જગા કરવી જોઈએ. લોકોને ટેસ્ટ પાસ આપ પડે છે એના હિસાબે તો એ ટેસ્ટ જારી રાખ્યો છે.
જેથી કરીને ગમે તે આવે, આજે પીએ, 6 મહિના પછી પીએ, વરદી પછી પીએ, અને એક જ ટેસ્ટ આવે. એ જ આ મેન્ટેન કરેલું છે કે તમે ગમે ત્યારે રાત્રે ચા પીઓ, દિવસે પીઓ, બપોરે પીઓ, તમને ટેસ્ટમાં કાંઈ ચેન્જ ના આવે.
2013 સુધીમાં આ ચા એટલી પ્રખ્યાત થઈ કે તેને રેડ એફએમ તરફથી બેસ્ટ ચા એવોર્ડ પણ મળ્યો હતો.
1974થી આપણી શરૂઆત થઈ છે યાજ્ઞિક રોડ ઉપર, ડીએચ કોલેજની બહાર, બરાબર છે. અને શરૂઆત કરવાવાળા દિલાવરભાઈ અને જબારભાઈ હતા. એ પછી ધીરે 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 એ લોકો આગળ વધતા ગયા અને ચામાં એ ખાસો એક નામ નીકળતું ગયું. અને દિલાવરભાઈ ને અમુક વાર ખાનભાઈથી ઓળખે છે, ચાલો ખાનને ત્યાં ચા પી આવી. 2001થી મેં જોઈન કર્યું, એને કે જાફરભાઈ. ત્યારે અમે યાજ્ઞિક રોડ ઉપર જાગનાથ 7ના કોર્નર ઉપર હિમેન પાસે ચા બનાવતા. પછી ધીરે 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 ચા બનાવતા ગયા સાહેબ. 2014માં અમે બીએચ કોલેજમાં આવ્યા, કેન્ટીનમાં. એ પછી ત્યાં 5થી 6 વર્ષ ચા બનાવી. એ પછી 2021માં ડૉક્ટર હોમી દર્શુ માર્ગ ઉપર આરાધના ટી એન્ડ સ્નેક્સનું નવું સોપાન અમે ચાલુ કર્યું. હાલ અમે અહીંયા ચા બનાવીએ છીએ. ખાસ અમારી ખાસિયત એ છે કે થોડી થોડી ચા બનાવીએ છીએ અને ખાસ કરીને અમારી ચા આદુ મસાલાથી ભરપૂર હોય છે અને ખાસ અમારો ચામાં કડક ચા વધારે હોય છે અને ફ્રેશ જ ચા આપીએ છીએ, કોઈ દી ગરમ કરીને ચા આપતા નથી, થોડી થોડી ચા બનાવીએ છીએ. હવે ગ્રાહક મિત્રોનું કહેવાનું એ હતું કે હવે તમે કે ફ્રેન્ચાઇઝી બેઝ ઉપર જાઓ તો આપણે એક બ્રાન્ચ આપણી રૈયા રોડ ઉપર જ છે, જે 2019માં ચાલુ કરેલી છે, આરાધના ટી, કાદરભાઈ ઓરાની સામે, આનંદ મેડિકલની સામે, રૈયા રોડ ઉપર. અને હવે 2023માં આપણે અયોધ્યા ચોકમાં આપણું બ્રાન્ડ નામ જાફર્સ લઈને આવ્યા અને એની પહેલી ફ્રેન્ચાઇઝી આઉટલેટ આપણે ચાલુ કર્યું અયોધ્યા ચોક વન વર્લ્ડ બિલ્ડિંગમાં, બીમાં, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર. એ આખે આખું કાફે બેઝ ઉપર છે, એસીવાળું, સોફાવાળું સિટિંગ.
વર્ષોના સંઘર્ષ, આયોજન, બચત અને હિંમતથી ઝાફરની ચા બનાવતા આરાધના ગ્રુપે 2018માં રૈયા રોડ પર તેમણે પોતાની નાની ચા અને નાસ્તાની રેસ્ટોરન્ટ બનાવી. તેમણે 2019માં બિગ એફએમ બેસ્ટ ચાનો એવોર્ડ આપ્યો. માર્ચ 2023માં તેમણે વધુ એક રેસ્ટોરન્ટ ખોલ્યું.
વકીલ દિલાવરભાઈ પાલખાણીયા. એકચ્યુઅલી રૈયા રોડ ઉપર અમે 2019ની અંદરમાં શરૂઆત કરી. આમ અમારી જૂની ઓળખાણ કહેવાય તો યાજ્ઞિક રોડ ઉપર દિલાવરભાઈ ચાવાળા, આરાધના ટી અને જાફરભાઈ ચા તરીકે. ત્યારે અમે રોડ ઉપર બેસી અને ચા બનાવતા ટેબલ રાખીને. તે સમયે અમને એવું લાગ્યું કે હવે ધીરે ધીરે આપણું સારું ચાના પબ્લિક વચ્ચે મળી રહે છે અને સારે સારો આપણને રિસ્પોન્સ મળી રહે છે. આપણે એક વેલસેટ બ્રાન્ડ કરી અને વેલસેટ આગળ લઈ આવવા માટે આપણે એને એક પ્લેટફોર્મ રેડી કરવા માટે એક નવું સાહસ કર્યું. આ જગ્યા લીધી અને એના ઉપર અમે એક આરાધના ટી તરીકે શરૂઆત કરી છે. ધીરે ધીરે અમને સારો એવો રિસ્પોન્સ મળતા મળતા અમે જે રીતે આગળ વધીએ છીએ, અમને પબ્લિકનો બી સપોર્ટ મળતો રહે છે અને કસ્ટમરનો બી સારો એવો સપોર્ટ મળે છે. સાથે સાથે અમારી ચાની જે કંઈ બી જગ્યાએ, સમજો કે એસ્ટોન ચોકમાં અમારી એક બ્રાન્ચ છે, ત્યાં રૈયા રોડ પર છે, તે જગ્યાએ અમારી ચાની ક્વોલિટી સેમ ક્વોલિટી રહે છે, કેમ કે અમારી એક રિધમ છે જે ચા બનાવવાની રેગ્યુલરાઇઝ. અને મેન તો એ કે અમે કસ્ટમરની સામે લાઈવ ચા બનાવીએ છીએ અને લાઈવ ચાનો બધાને એક પૂરેપૂરો માણ બનાવીએ છીએ, જેથી શું છે કે કસ્ટમરને પૂરેપૂરો ક્વોલિટી મેન્ટેન અને સારી વસ્તુ મળી રહે. અમારે નાસ્તાની અંદરમાં અમે ઘણી બધી વસ્તુ છે. સવારની અંદરમાં લાઈવ નાસ્તામાં થેપલા હોય છે, સમોસા હોય છે, પફ હોય છે. સાઉથ ઇન્ડિયનની અંદરમાં ઇડલી, મેંદુવડા, બધી પ્રકારના ઢોસા એ પણ હોય છે. પણ એક અમારી સ્પેશિયલ પ્રોડક્ટ છે ઇડલી ફ્રાય મસાલા, જે અમે ઇડલીને વ્યવસ્થિત એક ઓઇલમાં ફ્રાય કરી અને સારી રીતે એને ગ્રેવી સાથે બનાવીએ છીએ. અને એક અમારી એક મોનોપોલીવાળી પ્રોડક્ટ છે, જેમ કહેવાય કે ઇડલી ફ્રાય મસાલા. ઘણી બધી એવી પ્રોડક્ટ છે જે અમે સારી રીતે એને એન્જોય બી પબ્લિક સાથે વચ્ચે કરાવી શકીએ છીએ. પ્લસ જૈન ગ્રુપ સાથે જોઈએ તો જૈન ગ્રુપની અંદરમાં આ ઇડલી ફ્રાય મસાલા અમે 100% લસણ ડુંગળી વગરની પણ બનાવીએ છીએ અને એનો બી ટેસ્ટ એક રેગ્યુલર ટેસ્ટ લેવલ તરીકે લઈ આવીએ છીએ, જેથી શું છે, પૂરેપૂરો માણસ એને પ્રોડક્ટને માણી શકે અને એને એન્જોયમેન્ટ લઈ શકે.
અને હવે ડિસેમ્બર 2023માં તેઓ ઝાફર'સ ટી લઈને આવ્યા છે. આ રીતે જોવા જઈએ તો 1974માં ધર્મેન્દ્રસિંહજી કોલેજના દરવાજા બહાર એક નાનકડા ટેબલ શરૂ થયેલી જાફર ચા આજે 4 દસકા બાદ અયોધ્યા ચોકમાં ફાઇવ સ્ટાર કહી શકાય તેવા ટી શોપ સુધી પહોંચી ગઈ છે.